હારું, આજ તો ઠેગુજી ચમ ના આયા શિખર? આમ તો ઠેગુજી મારા પેલા આઈને બેસી જતા, પણ આજ તો આયા જ નહીં ઠેગુજી. ને કોમ તો હોમાં દેખાતા હોય, પણ આજ તો લમડો એ કર્યો નહીં લાગતો. શિખર આવશે કે નહીં આવે, મારે એકલા બેહી રહેવું પડે એવું થાય આજ તો લાગે. પણ હું એ કંટાળ ક્યારે જઈ.
આ ગોડાજી.
આવો.
ચમ જોવાય એટલે?
આ આજ તો એકલો બેહી રહ્યો કયો.
ચમ એકલા?
આમ તો ઠેગુજી બે જણા બેઠા હોય, પણ ઠેગુજી આયા જ નહીં યાર.
તમારા ભાઈબંધ જો જ્યાં ઠેગુજી?
એ આયા જ નહીં આજ.
ચમ?
શિખર.
એમનું કોક કરો હવે.
કરીએ હેડો તે. સારું થતું હોય તો સારું.
એમની બોબડી બંધ થઈ જાય છે ને, હવે ચાલુ કરાવીએ, કોક કરીએ હવે.
એવું હોય એમ?
ઓવે.
તો વાંધો નહીં, હેડો કરીએ ભેગા થઈ.
તાન.
કેશિયાજીને વાત કરવી પડશે ને ભાઈ.
ઓવે.
તાન.
તમારા ભાઈબંધ હે યાર ખાસ.
માર તો યાર ખાસ ભાઈ તાન. રાતના દાડો ભેગા રહીએ.
તાન પછી.
કયો.
એક હા આપણા જોડે ભુવાજી બેસીએ, બેઠક કરીએ.
તે વાંધો નહીં, કરીએ તે હેડો.
હા.
હાવ.
સાચું ને?
સાચું સાચું યાર.
બરોબર.
ચોકન નો ભો?
ભુવો હોય એક આપણા જોડે.
એવું હોય?
ઓવે. એ સારું હોય, એક જાણકાર હ હારો.
આ તો કેશિયાજીને વાત કરવી પડશે ને પેલા.
કેશાજીને કરીએ હળો વાત.
હા યાર.
ઓવે, ઓવે.
તે ચાન જવું?
તમે કયો તાણ.
તો અત્યારે જે રખતા ને.
અત્યારે જવું હે?
હાવ.
હા, તો એવું કરે હળો, અત્યારે જઈએ.
એટલે બધું હારો ઓણા થઈ જાય તો સારું.
ના ના, હારું હારું હોય.
હા.
ઠેગુજીને બોલતા કરી દેવા હે.
ઓ ગોડાજી, કેમ છો કયો?
હો, હો, હો.
શાંતિ?
આવો, શાંતિ.
બોલો ગોડાબા, શાંતિ?
કેવું હે?
આવો આવો, બેહો.
બે બે.
ના ના, થાચા હાલ ખાઈને આવ્યો ઘેરથી.
હા.
આ ખેતરમાં જ બહુ મોડું થઈ ગયું, કોમ કરતું ખેતરમાં.
હા.
તે ખેતરમાં ગયા હતા.
બરાબર.
શું કામ કરો ખેતરમાં?
હાલ ઘર વાઢવાનું ચાલે હન.
એવું?
આ આપણો ભાઈબંધ આવે, ખાતર ભરવા જવું હે.
હા.
ભરીએ યાર ખાતર.
ના ના, ભરી દો હારું.
તાને ખેતર વાબુ હે, કહું બહુ વાઈ દી ને યાર.
અત્યાર ખાતર?
તા તો તને ઘરે 12 વાગ્યાથી જાગીએ.
હા.
એના કરતા જે ખાતર ભરે, જે છૂટા થયા, મજૂરી તો
ના ના, બરોબર, સાચી વાત હોય.
હા, તે મજૂરી તો કરવી પડે ભાઈ, મજૂરી વગર કોઈ નહીં.
તો બે વાત ખરા.
ના ના, કહું તો થાચે આખા દાડા એટલે.
એવું? હારું, હારું.
તાન.
ને ગાલ બે જઈએ આપણે તો બે આમ તો ચો ચો જ નવાઈ હમાં.
આપણે કલાક બે આવું જ છે ને, હું કેવું?
તો મેં ગોડાજીને કીધું, કહું તમારે પેલા ભાઈબંધ રહ્યા ઠેગુજી.
વાહ વાહ.
એ પેલો થોડું હા ને, એટલે કહું આપણે તો એક ભુવાજી હા આપણા જોડે. તે વાત કરી
એ તો એમને પેલા બોલતા હતા, હજી તો વચમાં ખબર નહીં શું થઈ ગયું.
હા.
તને આમ આ કરવા માંડ્યા. પેલા તો સારું હતું એમ તો.
ના યાર, પેલા તો સારું હતું. અમે યાર પેલા ભેગા રહેતા ને એટલે મને ખબર. વચમાં શિખર શું થઈ ગયું ચોક જ્યાં ને એટલે પાહુ કોક થઈ ગયું.
હા. બરોબર.
એટલે જ લોચા પડે.
પેલા તો કરવા પહેલા બોલવાનું ભોન જ ના રાખતા.
ના હોય.
જબર બોલતા.
હે.
ઓવે.
આ ગોડુજી બે હંગાત તો પાપ ઓછું નહીં કર્યું અમને. જો તો રગડી ખાધું હ.
હા.
હદ વગરનું.
એ પાપ આડા આયા લાગે.
મને તો એવું જ લાગે, ડાઉન પડે તો વચમાં.
તમે બોલતી બંધ થઈ જાય ટાઈમ ની.
જો ટેકુજી એમાં થાય એટલે ગોડાજી નો વારો લે.
હા, એવું લાગે.
ઠેગુજી હમણાં થા ને એટલે પછી હું ખાટલો પકડે.
ના, એવું ના કરતા.
તમે ડાયરેક્ટ મોહણમ જાઓ.
ઓવે, ઓવર રાખજો.
એટલે એવું ના કીએ ભાઈ.
તો તને એવું ના કરાય યાર, આપણે નીતિ હારી રાખવી પડે પેલી.
ભાઈની કેવી સાચી વાત હે.
એવું હોય?
ઓવે.
તો તો સાચું.
નીતિ હારી હોય ને આપણી તો કશું ના થાય.
ભાવેશભાઈ સાચું કે.
એવું હોય?
ઓવે જ દાદા.
અત્યારે એક મૂવી ચાલી રહ્યું હોય, લાલો કરી.
બરાબર.
લાલો.
એવું હોય?
હા, કૃષ્ણ સદા સહાયતા.
હા હા.
હા.
એ મૂવી જોવો ને તમે તો તમને ખબર પડી જા.
હા, તો જોઈએ હેડો, કાલ જોઈએ તાર નવડા થઈ.
જુઓ.
કોક જોતા રહો, એકલા એક ખેતરમાં ખેતરમાં ના પડે રહો.
અત્યારે કોમ આવી યાર, એટલે ખેતરમાં ખેતરમાં રહેવું પડે.
હા, એ તો બરોબર,
બધા આવડા કામ છોડી મેલશો તમે લાલો પિક્ચર જોવા તો.
તાન.
શું વાત કરો?
તાન એવું પિક્ચર બનાવ્યું છે ભાઈ.
હા, તો વાંધો ને, હેડો કાલ બપોરે ટાઈમ લઈને જોઈએ.
ડોશીને બે જોઈ આવો. ડોશીને બે જોઈ આવો મેહોણા જઈને.
તમારા ભાઈબંધુ ઠેગુજી નું વિચારો.
ના, ટેબુજીને વિચારું નહીં થોડું.
ઠેગુજી કરજો બોલતા તમે શું કીધું, બરોબર?
હમ.
તો તમારે ઠેકુજી બેનો મજે મજા થઈ જા.
હા, તો અમાર ઠેગુજી પાસે હંગાત ને હંગાત જ 24 કલાક હંગાત.
તો પેલું પાવ જેવું પાવ ચાલુ ના કરે, પાહા અમુદા બોલતા બંધ થઈ જા ફેર તો.
આપણા એકડ આવો ભુવાજી, હા, આપણા જોડે એક આપણો ભગવાન બહુ મહાન હ.
પણ એવું હોય એમ ને?
હા.
હા, તો હેડો.
તમે લાગો ભુવાજી.
હોવે.
ચોના સીમ તો.
એ રે એક હ અમાર જોડે.
એવું છે એમ?
હોવે.
ના ના, બરોબર.
હા, તે અમાર ઠેગુજી ની યાર ખાસ ભાઈબંધ યાર, મારે તો સારું થતું હોય ને એટલું સારું.
હા. તમે આવો ભાવેશજી ને બધા આવો.
હા, તો હેડો.
ના ના, મારે તો નહીં મેરા આવે, ચમ કોઈ ખાતર ભરવા ના કીધું હાલ મારે જવું હે.
હા, હેડો, થોડી વાર તો હેડો.
નહીં નહીં, મેરા આવે એને કાંઈ જવું હું તો.
એવું?
ઓ હા, પેલા કહીને બેઠો કે હું આવું, એને બાપડાને મજૂર ખૂટે ભાઈ.
બરાબર. હા, તો અમે જઈએ તા ને કરવા જઈએ બે જણા.
અરે ના, એ જવું જ છે હો.
હો?
હાર જો હેડો. હાર અમે આવીએ રે.
લેડો, આપણે જઈએ હેડજો.
આવો હેડો. હા, હેડો.
હા.
એ હોય તો લઈને આવે, પણ અંધારું ગોઠ હોય યાર, કોઈ ઘેર હશે કે નહીં? ખેતરમાં જ નહીં ગયા તારે આવો ને રે.
શિખર યાર હારું.
તાન.
એમનો ખેતરમાં જતા રહે ઓટો મારો પા. તો કેશાજી હ.
હા, તે જુઓ હવે ઘેર તો જઈએ, હું કે હે.
કેશાજી થલ્યો ઊંઝા તો હ.
ઊંઝા?
ઓહો.
હા હા.
કેશાજી, એ કેશાજી.
હા.
ગઠો કે યાર?
એટલે એ
ખાઈને દબાઈને હુઈ ગયા હે.
અલ્યા, ચમ બે અત્યારે? હા.
હા.
ઊંઝા જો પેલા ઠેગુજી જોજો ખાલી.
ઠેગુજી ઊંઝા એમ?
ઊંઘ્યા આવો બે. ચમ અત્યારે શું કામ પડ્યું?
બે બે કરવા.
તમને તો ચિંતા ના હોય, અમારે ચિંતા અમાર હોય.
તમારા વળી હે ને અમારી ચિંતા.
અમારા ભાઈબંધ ની.
હા.
હા.
અમાર ઠેગુજી ની યાર.
ચમ હું થયું? ઠેકુજી તો વારા રૂપારા હોય.
ઠેગુજી ચોર ઉપર આ યાર.
તન કોક બોલતા નહીં.
એ તો હારો હું ના બોલે એટલું ઓછું મારો તો. તે તમારે શું કરવું હોય, બોલતા નહીં તે?
બોલતા કરવા અમારે.
ચમ?
ઓ.
તમારે બોલતા કરવા?
ઓ.
અલે એની ડોશી નહીં ને પરી નહીં બોલ બોલ બોલતું નહીં તો એ અને તમારે ચમ બોલતા કરવા?
અમારે બોલતા કરવા, અમારે વાતચીત કરવામાં તકલીફ પડે હે.
ઓ યાર, અમે બે ખાસ ભાઈબંધ નહીં યાર. હમણે થંગાતા આવતા ને આ તો બેહવાય ના આયા ગલ્લો.
અલ્યા પણ ડોહા, તમે તો ગોડા હો કે હું?
આ ગોડાજીનો ખાસ ભાઈબંધ હે.
હા? તમે ગોડા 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 એ છો ને ગોડા પાસા થઈ ગયા.
ચમ, કે રીતે?
તો આખી જિંદગી હલ્દી પટી જઈ મને બોલ્યા વગરની, અને તમને અત્યારે હું ગયો મારે બોલાવરાવા હોય એવો નવા.
અરે યાર, એવું નહીં.
હા તો?
પણ આ તો કો મારો ભાઈબંધ થાય ખાસ, તે કોઈ ખારું કરું એમ.
બસ તો તમે અત્યારે કઈ ચો હુઈ ગયા તા?
પણ આ તો હવે કે બોલતા કરવા હા.
આ તો હમણાં એ વિચાર એવો આવ્યો તો યાર.
ગોડાજી કહેતા હતા.
બોલો.
તે હમું કરાવું કોક ભૂવો એક હતી.
ઓ.
તમારું નામ ગોડો નામ નહીં પડ્યું.
અરે યાર, તમે ચી વાત કરો યાર?
નોમ ગોડાજી હે, પણ ગોડાજી નહીં એમ તો ડાયા હતા.
તમે સારું કરવા આવી, ખોટું કરવાની આવી યાર.
ઓ.
આ તે ચી રીતે સારું કરશો કયો?
તમે ખાઈ પીને ઊંઘ્યા જ છો, બીજું કશું કર્યું નહીં.
એમ નહીં.
હા.
કડવાજી.
હા.
હું તો થાક્યો ઓના પાસે રવાજ બાર કાઢવા ઓલે.
શું કર્યું તમે? એમ કેવું થાચ્યા?
અમે તો બહુ ઘણું બધું કર્યું એમના પાછળ.
ના હોય.
કેટલાય ડોક્ટરો બદલ્યા.
હા.
સમજ્યા?
હા.
ડોક્ટરો બદલ્યા, કેટલી આયુર્વેદિક દવાઓ લાયા, તોય કશું કઈ ફરક પડતો નહીં.
એવું?
તો તો જોવું હોય કોક.
હા. પણ જોઈએ જ ખરા આપણે ભુવાજી જોડે.
ટેગુ! આ ટેકુ, ઉઠો કે ઉઠો, તો તો બોબરા હો, બેરા નહીં.
જાગોજી.
હે?
જાગો કે જાગો.
એટલે ગોડાજી, ગોડાજી.
હા.
તમે ભાઈબંધ તો હા, સ્પીકર બંધ હા હાવ.
આ તો હારું વધારે થઈ ગયો, શું કરવા છે?
એવું લાગે હે.
તમે તો બોબરા હો, બેરા નહીં. આ તમારા ભાઈ તમારા ખબર કાઢવા આયા.
જાગોજી.
વાપડા હે.
શું કયો?
હા.
આવો, કેવું છે?
હા.
હા.
હા હા, ભાઈબંધ.
તમે બેહવાના હતા યાર? ચમ?
તાવ આવ્યો તો એમ કે લાગે?
તાવ આવ્યો.
આવ્યો તો એમ?
તો
એવું હતું એમ ને? હું તો વાટ જોઈને બેઠો તો યાર 2 કલાકથી. કયો?
ગોડાજી.
હા.
કોક કરો યાર ભાઈબંધ તમારે.
તમારા ભાઈબંધ તમારું સારું વિચાર.
તમે કહેતા હતા ભુવોજી
બોલાવી હળો, તમે કયો હળો, તમે કયો એ દાડે. હા.
તે કિશે જેવું કે આવો.
તે આપણે બેસીએ કેશાજી જોડે.
હા, બેહો, બેહો.
હા.
હા, કેશાજી.
બોલો, આ વડાજી, થયું થયું કે નથી વાત પેલી?
એ હવે કરીએ વાત.
કરો કરો તે.
આવો.
આવો, બેહો.
અરે ભવા.
હા, બોલો.
માં ચોય નવરો પડે તું.
આ ખાતર ભરવા જતો હતો તો પેલા ના પાડી કે હાલ નહીં જવું, હેઠ કે.
ચમ?
કાલ હવાનું કે રાત છે હવે.
તો હજુ ટ્રેક્ટર જતું રહ્યું?
કે ટ્રેક્ટર બગડ્યું કે.
ઓહો.
તે કાલ હવારે કે જઈએ, હું કાલ હેડો તાન.
હા.
હું તમે કીધું તું ને કે આવજો આવજો, હું કયા તાન જઈએ દે ઓટો મારી આવું કહું.
હા હા.
એટલે હું આવ્યો, હું અમે
ના ના, સારું.
આ તે કેશિયાજી, શું રાખશું કે અત્યાર કરવું હો પછી કાલ બાર રાખવું કે હળો?
બોલો. હનુ.
ભુવાજી તો હ આપણા જોડે.
હા.
આપણે ઠેગુજી નું સારું કરવાનું હ.
તમે કે એમ.
પેલા એમને પૂછો જ ખરી એમને. તમે
હા, કીધું ને તે, એમ કયો ને, પૂછીએ ને એમને.
કરવા હું વાત કરી જોઉં.
હા, કરો.
તમે.
હા, બોલો.
શું કરશું કયો?
આ ગોડું જે હું કોઈ કાલ રાખવું હોય કે આજ રાખવું હોય, ડાયરેક્ટ મને તો કઈ વાતની ખબર નહીં.
હા.
એટલે તમારે સગવડ હોય એ રીતના એમ કહું.
પણ એમ નહીં ગોડાજી, તમે આજના કયો પેલા છે તો ખબર નહીં પડે એમને.
ચમ?
પેલા આખી ઉઘાડ બંધ વાત કરો એમને તમે.
એવું?
કાલની વાત હ.
મારી ઉભા છે ભાવ.
હા, બરોબર.
મારે હું સગવડ હું ચપ ચો ભુવન હું હન હું નહીં, મને હું ખબર?
હા, તમે એવું કહેવા માંગો કયો મને?
હે, મને હું ખબર? મેં તો
પણ એમ નહીં.
હા.
તમે સુનાભા વાત તો પૂરી કરો એમ ના કણોભા.
હા.
હા.
ચે સગવડ.
વડાજી કે હું કહેતા હા, ભાઈ, શું કહે?
એટલે હું કહી દઉં, હું કહી દઉં.
કહી દો, કહી દો, તમે ખબર હોય, કહી દો.
આના કેશાજી એવું કઈ ના
હા.
હા.
આયા. ઠેગુજી પેલા નહીં બોલતા, બોલવાનું બંધ નહીં થઈ ગયું હમણાં.
ઓવા ઓવા ઓવા.
કે ભુવા જો જોરાઈએ એટલે કે પાહા બોલતા કરી.
હા. બરોબર.
એટલે કે કેશાજી પૂછીએ કે કેશાજી એવું કે હા પાડે તો કે ભુવા આજનું બધું ચોક પાડી કરીએ કે.
ઓહો.
તમારી રજા લેવા આયા યાર.
ઓમ વાત છે.
ઓય યાર.
ગોડા એમ કયો કે તાન બુડો.
તમે ગોડાજી ફેરી ફેરી વાત કે છે ને ખબર પડે એમને.
એટલે મારે
તો ફેવરી ફેવરી વાત કરી જો, મારે તો હું તો ના નહીં પાડતો, સમજો.
હા.
તાર તમારા ભાઈબંધ તમે સારું વિચારો, હા, હું એમાં ભાઈનું સારું જ વિચારું, કોઈ ખોટું વિચારતો નહીં.
બરોબર.
મેં એના પાસે દવા બવા બહુ કરાઈ. હા.
ના ના, એ તો હા.
તો બોલાવો, વાંધો નહીં. હે?
હા.
બોલાવો, વાંધો નહીં.
તે કાલ
પૈસા હું નહીં આલું.
એ તો પૈસા ટેન્શન ના લેવા, પૈસા હું આલે બસ, લ્યો.
હા હા તમે તમારા ભાઈબંધનું સારું વિચારો ને.
હા, ભાઈબંધનું સારું થઈ ગયું તો પૈસા તો.
હું તો પૈસા જો ખર્ચી ખર્ચીને થાકી જવું.
હા.
તો તાર હવે બધું તમારા ઉપર આલ્યું.
બહાર જતો ભાઈબંધ મજરા આવવાનો હો.
હો.
હા.
શું કીધું?
હા, તે વાંધો નહીં, કાલનો દારો કરો.
બરોબર.
કાલે રાખવું?
હા, કાલે રાખો.
કાલ હોજે?
કાલ હોજે, કાલ હોજે હવારે.
નક્કી રાખો એટલે હું કરવા જઈને કહી દઉં, એટલે ભુવાને બધી વાત કરી રાખે એમ.
કિશાબા હોજે જ રખાય.
એવું?
ઓ કે બપોરે ચમ કે બધી પબ્લિક આવે, મજા ના આવે. એના કરતા તમે હોજે રાખો ને તો આટલા આટલા જણા આવે તો તમારા જે પૂછવું ને બે શબ્દ તો પૂછતા ફાવે.
પૂછી શકાય. હોજે સારું આમ તો કે છે.
હવે બધી ચોકચાટ વાતે થાય. પેલા બપોરે તમે બોલાવો, બીજા વચમાં આવે, એમનું ગોલું ગાલીને બેસી જાય તો તમારે પૂરી વાતે ના પોકે.
એ તો વાત સાચી. આ પાછા આપડે મેલ્લામાં પાછા એવા હી પાછા ત્યાં ત્યાં નહીં પાછા.
ખબર તમને? તો હેડો પેલા ફલાણા ભાઈના ઘેર ભુવા આયા. હેડો હેડો હેડો.
ઓહો, ઓહો.
એમનું કામ કરીને જતા રહે, આપણું કામ પડી રે.
લાવો ત્યાં કે ભુવાજી આયા ના આયા, થોડું મારું એ જોઈ લ્યો ને.
હા?
કે
ઠેગુજી તો પૂછો.
ઠાકુરજી ભાઈ બંધ હું કોઈ અવાજ અવાજ. હા, ભૂવો લાવી ભૂવો. હા.
તો થવું કે નહીં થવું પાહુ?
બોલવાનું હો.
ઓ બોલતા કરી દેવાના એમના.
તમારા ભાઈબંધ શું કર્યું છે આવું તો તમે બોલતા બંધ થઈ ગયા. પેલા પાપ ના કરે તો સારું તું પેલા.
હે?
ગોડોજીને બે અંગાત ફર્યા એ. બે ખબર ગિલો લઈને જતા એ બધું હવે ન રહ.
ખબર પડે કે નહીં પડતી?
હા.
હું આ
અને હાજા થઈ ગયો ને એટલે ચબૂતરે દોણા નાખજો. શું કીધું?
પા ચબૂતરે ગીલો લઈને ના બેતા કે દોણા નાખી કે હે આવ્યું તો પા જે ને આઈએ જતો રે.
ઓવે
આપડે તમે ડાયરેક્ટ ઉપર જતા રહ્યો.
ઓવે
ખબર પડે? ચોકન જવાનું?
ઉપર.
ઉપર જ જવું આપડે તો. લ્યો તાણ હમણાં ઉપર જ જવું હ.
બાબા તું સમજાય બરોબર, એને સમજાય.
એટલે કેજા તમે આવા યાર.
ઠેકુજી ઉપર જવું હોય તો બધું આ ના કરીએ, ભુવન ભુવન ના બોલાવીએ.
હા.
હા
હા.
જવું જવું હા જવું એમ ક્યાં.
નહીં જવું ને? જવું.
હા.
હું જતા રહો કે પાર આવે. હવે કોઈ કોઈ આટલે જરૂર નહીં. હો, જતા રહો તમે તાર.
મારી વાત હોભળો કેશાજી, એમને પડતું મેલો, વાત બધી તમે ઉપાડી લ્યો.
હા,
એમને જે કરવું હોય તે બધું તમારી રીતે તમે કરો, એ તો બધા હારવાના થા.
એટલે ગરવાજી હું તો કરીને કરીને બહુ થાક્યો, સમજ્યા?
હા
પણ આ શીખર અમારે શીખર હું પાપ કરીને આયા હી.
આપણો ભાઈ જ છે ને,
અરે હે આ જો ત્યાં.
હવે બધું જે થયું ને એ બધું પૂરું.
એ બધું પાર પાડો.
હા, ઉપર ડોસી કે ચાબા મેલ.
હા.
હું હે આ જો આ સર, આ જો આ ચા કીધું એટલે કે હે હે જો સર.
એ ફૂટી ગયું, ઢળી ગયું, બધું પતી ગયું. હા
અરે ડોશી નહીં મિલી હતી એટલે બાપડા ના પાડે છે. ડોશી જોશી જોતા વેલણ મેળ હોર ભરાય
હા તાન
અરે તો જાતે મેલ, જા જાતે મેલ. જો આ કોઈ હારું હારું કરે મજા હા અમની?
ના ના ના, સાચી
હે, હારું કરે મજા હા કોઈ હવે?
નહીં કોઈ.
આ જુઓ.
એટલે અમારે કોઈ ચા નહીં પીવું કેશાજી, જવા દો ને તો હું આવો એટલે ચા પોણી પાજો.
ચા નહીં પીવું
બીજું તું કઈ કયો
આવો.
કરજો, બરોબર?
થઈ જાય ને તો હરખું તો એમને શાંતિ થઈ જાય.
હા, પૈસા હી ને?
હા.
હા હું આલું, હું આલું, અડધા પૈસા આલું હો, અડધા કેશાજી આલશે.
તમારા નેના ભાઈ છે એ બધું પટાઈ દો. હળો. આ તમારો ભાઈબંધ છે
અને બોલતા થઈ જાય તો ડોશી બેન પાવર રાગ થઈ જા.
હોવ
આ બોલતા નહીં એટલે ડોશી બી કંટાળે હું કરતા છે કંટાળતી છે બરાબર નહીં.
ઠેકુજી, તમારે ટેન્શન નહીં લેવાનું. તમારા ભાઈ બેઠા ગોડાજી, તમારા ભાઈબંધ હ.
હો ના, કાલ બોલાવીએ ભૂ પણ બધું જોઈએ.
હા તો કાલ વજે બોલાવી દો કોટાજી.
હા તો આપડે બધું હા નક્કી કરીને રાખીએ બરાબર.
હા, નક્કી કઈ રાખો, વજે બોલાવો.
તમે કહેજો, મને સમાચાર મોકલાજો, હું ભાઈને ફોન કરી દઉં ભુવાજીને.
એ તો હું તમને ફોન કરું.
હા ફોન કરજો મને.
હું કેવું ના પા ના પેલી પેલો ગોડાજીની ઝલક સૌથી અલગ. આ તો ગોડાજી છે,
તાન
હોવ
સમજ્યા નહીં? તમે એવું કીધું છે એટલે તમારા ભાઈબંધ આયા દોડતા હતા તમારા ઓલે.
હા
આ તો હું પેલા ગલ્લે ઉભો હતો ત્યારે બે જણા વાતો કરતા અમુક
હા
હા,
ચર્ચા કરી રહ્યા. તે હું જોઈ રહ્યો કે ઠેગુજીની ચર્ચા કરીએ કે અમે બધી બરોબર જે થાય ભાઈ હેડો સારું.
હા, અમે કીધું ભાઈ કે તો થોડું બોલતા થઈ જાય તો સારું આપડે યાર.
સાચી વાત, સાચી વાત,
આ તો કોઈ કેશિયાજીને ભેગું થવું વાળું ભાઈ.
ના નેના ભાઈ હતી કે આપણે કેશિયાજીને પૂછી લઈએ થોડું,
હા
વાત સાચી.
ના ના, મન તો કોઈ પૂછી ના હોય તોય ચાલો જ.
શું કેવું હોય એમનું. ના યાર, પૂછવું
ના યાર,
ના ના, એવું કોઈ ચિંતા નહીં કરવાની.
જરૂરી અમારે. તાન
હે,
અરે પૂછવું તો પડે જ તમને.
તમે યાર મોટા હો.
તાન તાન તમે એમ કહો ભાઈ કાલ
એટલે તમારા ભાઈબંધ છે, તમે તમારી ચિંતા મારા પર ઢોરો અહીંયા મોટા મોટા.
એમ નહીં, તમે કાલ ઉઠીને એમ કે તમે મને પૂછ્યું નતું.
હા
ના ના, મારે તો આ બોબરું બોલતું થઈ જાય બહુ. હ,
એ તો બોબડા કાંઈ બોલતો કરી નાખીએ આપણે.
ઊંઘમાં આવ્યો અરે.
એ હુઈ જા લાગે એવું મને.
અરે આખી જિંદગી ઊંઘેલા જ છીએ રે. પૂજો, હા પૂજો, જો કહેવાની જ જરૂર હે ખાલી.
ખાલી ઈશારો જ કરવો આમ પડે.
ઈશારો જ કરો.
હા, ઈશારો જ કરવાનો.
હા, એટલે જો એ આ હોઈ ગયા.
લો ઓઢી લીધો હતો.
હા,
એ તો બોલતા થઈ જાય ને એટલે બધું કામ કરશે. ડોશીને બોલાવશે ને બધું કરશે.
આ ઠેકુર રહ્યો 32 લખણું. હ, તમારે ખબર નહીં ગોડાજી, તમે તો ભાઈબંધ ભાઈબંધ કઈ કઈ મરી ગયા.
એટલે એ તો
ખાલી બોલતો થવા દો, તમારા ચના વેચીને ચના ખાસી યાર.
ના યાર,
તમે જોજો હજી તો. હા ખો,
એટલે આ કેસ કોઈ બીજું તો નહીં ને વળગ્યું?
આ તો હોય ખરા.
ના ના ભાવેશ, કાલ બધું ચોખટ જે હોય બધું ફાઇનલ કરી દઈએ કાલ.
કેમ કે ડફ પેલા હુઈએ છે.
હા, એ બરોબર.
આ
હા, પણ જે કાલ હોય.
બોલું કરે ના ગમે યાર, બોલું કરે ના ગમે.
સાચી વાત. હા, બધાને બોલું ગમે.
તારા આ તો જે પેલું કીધું એ હુઈ જો તે હુઈ ગયા, કોઈ બીજું જ નહીં વળગ્યું ને?
તો હોઈ ગયા. સાચી વાત. હા,
ના યાર,
જોરાઈએ કાલ.
કાલ બધું ફાઇનલ કરી દઈએ આપણે.
ભાવેશ બીજું વળગ્યું હોય ત્યારે કે એ તો કે મારે આ ખાવું આ ખાવું, પણ એવું નહીં.
તો બોબડો આપે બોલી જ છે ને કે મારે ખાવું હ.
હા
એ તો એમ કે કે અ અ અ બતાવો ખરી.
અરે ગોડાજી, તમે તો ગોડા જ રહી જાય યાર. હવે બોલી શકતો નહીં તો ચોય માગે ખાવાનું.
તારે
એટલે પણ ઘરમાં તમે ખાવા બેઠા હો તો વાતાવો ખરી કે યાર.
કેશિયાજી, આનું નોર્મલ સાચું પડ્યો ગોડો. આ ગોડો ગોડાજી ગોડો છે.
હા, આ ગોડું ગોડા નહીં. અરે જોજો.
હા, ગોડો જ સારો
હા,
એટલે અમે ડાહી, પણ તમે મોનતા નહીં, આવડી વાત ઉપાડો યાર.
ચોઈ ચોઈ આયા હોય.
તાન
તમે કહે કે ખાવું હોય તો કે માગે, પણ બોલી શકતું નહીં તો ચોય માગે રહ્યું.
ગોડાજી.
એટલે આટલી બધી ચમ ઊંઘ આવ્યો યાર?
બહુ ઊંઘ આવે. હા તો હા હા,
થાક ના લાગે યાર, થાક ના લાગે યાર.
પેલા બે શબ્દ કે હોભળો પેલા.
હું કહું હબળો,
હા,
કાલ પેલું ફાઇનલ ના ભુવાજી વાળું કાલ વાત નાસી હવે તાન.
હો ફાઈનલ. કશો વાંધો નહીં, નાખો તમે તાર.
અમે જઈએ હવે ઘેર.
હા,
તમે ગયા ના હો, અમને ઊંઘ આવે ભાઈ તાન.
જવું હોય બેહો કે
એટલે યાર તમારી હોશો બંધ થઈ જાય, અમે વાત કરતા નહીં એટલે.
વોશો બંધ થઈ જાય તમારી તાન.
એટલે શીતળના ખાચા પાચા હોય એટલે ઊંઘ તો ભાઈ આવત ને.
થાકી યાર. હા તો
એટલે આ એમના કરતી તો અમે યાર થાચીએ બધા કે આખો દાર ઈટો ઉપાડવાની હોય યાર.
હા હવે તો કાલ હોજી હશે તો હું ટાઈમ હશે તો
લેડો ગોડાજી, કાલ કરીએ. હળો હળો હો
હા તો અમે ને હારી
હા જો તાન.
કેશાજી,
કાલે બધું કરીએ.
હા
કાલ તૈયાર રહેજો, અમે આવી જાવ ભુવાજી લઈને, બરોબર?
હા, વાંધો નહીં. હા આવજો.
લેવા કરવા જઈ તારે હું તો સુધી હંગાત આવું પછી તે ઘેર જવું
હા,
હા લેડો લેડો ભાવેશ,
તાની યાર. હો
હા તો હું તો યાર ઊંઘ્યો.
હા, મારે ગલ્લા સુધી તો આવું જ છે.
આબો હા તો હેડો ત્રણ જણા હંગાત હંગાત જઈએ.
લેડો લેડો ભાવેશ.
ઊંઘવા દે મને તો.
હતો કેશવબા કાલ
હા હા આવજો.
ઊભા
આય હો.
કાલ સવારે.
હા જો.
હા.
ઓય, અમે આખી જિંદગી થાકી જાય, અવાજ કાઢવા લઈને આર્યા. હું ધૂળ કાઢશી અવાજ અમને. હારા નવરા. હવે જશી હવે કુરાબાન ગલે બોકરા તોરવા. જાટુ જીવન ભાઈ બંધ અવાજ અહીંયા કરજો પાછા. પૂછો ઘેર જઈને ઊંઘવા દે મને.